ધ્રાંગધ્રાના કરાટે બાજે ઓપન ગુજરાત કરાટે KDF ફાઇટમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ગુજરાતમાં રમત ગમત ક્ષેત્રે સરકાર દ્વારા અનેક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો રમતગમતમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે અને કારકિર્દી ઘડતર થાય તે માટે ખેલ મહાકુંભમાં રમતોનું આયોજન કરવામાં આવે છે, જ્યારે પ્રાઇવેટ ક્ષેત્ર પણ રમતગમતને ઉચ્ચ પ્રોત્સાહન પૂરું પાડતું હોય છે. હાલ યોજાયેલા રહેલા ઓપન ગુજરાત કેડીએફ કરાટે સ્પર્ધામાં સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના જશરામસિંહ જયદેવસિંહ ઝાલા દ્વારા ઓપન ગુજરાત કરાટે સ્પર્ધામાં ભાગ લઈ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. અગાઉ પણ જશરાજસિંહ દ્વારા અનેક ગોલ્ડ મેડલ જીત્યા છે, ત્યારે ધ્રાંગધ્રાના સોશિયલ મીડિયામાં અભિનંદનની વર્ષાઓ થઈ રહી છે. માત્ર અગિયાર વર્ષના બાળ કરાટે બાજે ઓપન ગુજરાત કેડીએફ કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. Naina Joshi, T V eighteen news, Dhrangadhra.